વરાછા રોડના ગરનાળાથી સુરત સ્ટેશન તરફ જતો બસો મીટરનો વન વે રોડ આજથી અચોક્કસ સમય માટે બંધ કરવામાં આવ્યો છે. મહાનગરના એમએમટીએસ પ્રોજેક્ટ હેઠળ એસઆઈટીસીઓ કંપની અહીં બ્રિજનું કામ શરૂ કરવાની હોવાથી પોલીસ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. વરાછા રોડના ગરનાળાથી લઈને સુરત સ્ટેશન તરફ જતો બસો મીટરનો વન વે રોડ આજથી અચોક્કસ સમય માટે બંધ કરવામાં આવ્યો છે. મહાનગરના એમએમટીએસ પ્રોજેક્ટ હેઠળ એસઆઈટીસીઓ કંપની અહીં બ્રિજનું કામ શરૂ કરવાની હોવાથી પોલીસ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. આ બસો મીટરનો રસ્તો બંધ થતા વિસ્તારમાં બે કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો છે. મેટ્રોના કારણે પહેલાથી જ એલએચ ગરનાળું બંધ હતું, જ્યારે પોદ્દાર આર્કેડ તરફનો રસ્તો સાંકડો હોવાથી વાહન ચાલકોને લાંબો ચક્કર લગાવીને જવું પડે છે. ટ્રાફિક ન અવરોધાય તે માટે શહેર ટ્રાફિક પોલીસે વધારાનો ફોર્સ મૂક્યો છે. ગરનાળાની બહારનું ડિવાઈડર હટાવીને રસ્તો પહોળો કર્યો છે અને રિક્ષા ચાલકોને આડેધડ પાર્કિંગ ન કરવાની સૂચના આપી છે.
વીપી ગામિત, એસીપી ટ્રાફિક, સુરત શહેર. અ, રેલવે સ્ટેશનના મોડર્નાઇઝેશનના ભાગરૂપે અ, અલગ અલગ ઓવરબ્રિજની કામગીરી હાલ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે સહારા દરવાજાથી જે વરાછા વિસ્તારને કનેક્ટ કરતો બ્રિજનું કામગીરી છેલ્લા છ આઠ મહિનાથી પ્રગતિમાં છે, જેનો સ્ટેશન સુધીનો ભાગ હાલ કામગીરી ચાલુ હતી અને હવે જે સ્ટેશનના આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન તરફ આવતો જે માર્ગ છે ત્યાં પણ એની કામગીરી છેલ્લા બે દિવસથી શરૂ કરવામાં આવી આવી છે, જેના ભાગરૂપે અ, આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન સુધીનો માર્ગ અ, સંપૂર્ણપણે બેરિકેડ કરી બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે જે વરાછા તરફથી આવતા વાહન ચાલકો છે એમને દિલ્હી ગેટ અને સ્ટેશન જવા માટે લાલ દરવાજા થઈ અમીષા ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. આ સામાન્ય વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે અમારા તરફથી અહીંયા કર્મચારીઓનો વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને ટ્રાફિક સ્મૂથલી ચાલે. અમે સાંજના તેમજ સવારના પીક અવર્સમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પણ અહીંયા હાજર રહે એની ખાસ કાળજી રાખી છે. આ ઉપરાંત જે આયુર્વેદિક ગરનાળાની આજુબાજુ જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરે છે એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી શરૂ કરી છે અને ક્રેનને પણ સતત અહીંયા પેટ્રોલિંગમાં રહે એનું ખાસ સૂચના આપવામાં આવી છે. અમારા તરફથી આયુર્વેદિક ગરનાળાની બહાર નીકળતા જે વધારાના ડિવાઈડરો હતા એ પણ વાહન વાહન ચાલકોને ના નડે એના માટે.
Bureau report, Janadesh news, Surat.